જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને પરમ પવિત્ર એવી સાળંગપુરની ધરતીની માલિપા આ તમે જોઈ રહ્યા છો ભક્તરાજ શ્રી જીવા ખાચરનો દરબારગઢ. ભગવાન શ્રી સ્વામિનારાયણ જ્યારે પણ એમ કહેવાય કે સાળંગપુર આવતા ત્યારે આ દરબારગઢની માલિપા તેઓ રોકાતા. દોસ્તો, અહીંયા મોટું બોર્ડ મારેલું છે, તમે જોઈ શકો છો કે પ્રસાદીનો શ્રી જીવા ખાચરનો દરબારગઢ. તો દોસ્તો, અને બાજુમાં જ એક છત્રી જેવું છે. આ જગ્યાએ આંબલીનું ઝાડ હતું. શ્રીજી મહારાજે સાળંગપુરનું 17મું વચનામૃત સંવત 1877ને ભાદરવા સુદ છઠ્ઠને દિવસે સંધ્યા સમયે અહીં કહેલું. તો આ જગ્યાએ એક આંબલીનું વૃક્ષ હતું, ત્યાં અત્યારે ચરણારવિંદ પધરાવેલા છે. તો અહીંયા પણ ભગવાન સ્વામિનારાયણે વચનામૃત કહેલું એની યાદી છે દોસ્તો. પરંતુ અત્યારે હું સાળંગપુરની ધરતીની માલિપા આ જીવા ખાચરનો જે દરબારગઢ છે એ જોવા માટે હું તમને લાવ્યો છું દોસ્તો, તમે જોઈ શકો છો. અને વિશેષપણે આ ઓરડાઓ જે છે એ પ્રસાદીના તો છે જ, હા, પણ મારે તમને જે દેખાડવું છે કે એ સમયમાં કાઠી દરબારોના જે ઊંચા ઊંચા પરથારના જે મકાનો હતા, જે ઘર હતા દોસ્તો, એ ખરેખર આપણી સંસ્કૃતિની શાન હતા. અને આવા બધા એમ કહેવાય કે ઘર આજે પણ આપણને કારિયાણી, કુંડળ, સાળંગપુર વગેરે વગેરે જગ્યાએ ખૂબ જ સારામાં સારી રીતે જોવા મળી જશે. અને એ જે તે સમયે મેં તમને કીધું તેમ કે કાઠી દરબારોના જે આવા ઊંચા પરથારના જે મકાનો જે છે દોસ્તો, એ આપણને જોવા મળી જતા. તો એનું જ એક નમૂનારૂપ આ મકાન એટલે અથવા એવા ઓરડા એવા એટલે આપણે એમ કહીએ કે જીવા ખાચરનો આ દરબારગઢ. દોસ્તો, વિશેષપણે હું એમ કહીશ કે ભગવાન સ્વામિનારાયણ જે છે એમના ચરણ રસથી, અનેક સંતો ભક્તોના ચરણ રસથી પાવન થયેલ આ દરબારગઢ જે છે એના દર્શન કરવા એ આપણા જીવતરનો લહાવો છે. દરબારગઢની માલિપા આ એક અતિ જૂનો પટારો છે પ્રસાદીનો, તમે જોઈ શકો છો. એવા જુદા જુદા જૂના સંભારણા આપણને થાય એવી બધી અહીંયા તમને વસ્તુઓ જોવા મળશે. અને વિશેષપણે હું તમને વાત કહું તો ગઢડાથી આવી અને 6થી 8 મહિના ભગવાન શ્રી સ્વામિનારાયણ અહીંયા રોકાયા હતા. અને એ સમયે મૂળજી બ્રહ્મચારીએ ભગવાન સ્વામિનારાયણને પોતાના હસ્તે જ એમ કહેવાય કે રસોઈ બનાવી અને જમાડ્યા હતા. અને દોસ્તો, અંદર જતા એક ઓરડો તમે જોઈ શકો છો, અહીંયા બે ઓરડાઓ છે. એમાં જીવા ખાચરના બે પુત્રો એટલે કે એમ કહેવાય કે એક વાઘા ખાચર અને એક અમરા ખાચર. દોસ્તો, તમે જોઈ શકો છો એમાંનો આ ઓરડો, એનું કાષ્ઠકલાનું કામ તમે જુઓ. મેં તમને અગાઉ કીધું તેમ કે કાઠી દરબારોના જે મકાનો હતા દોસ્તો, એ ખરેખર એ કંઈક અલગ હતા, અદ્ભુત હતા. તમે જોઈ શકો છો ઊંચા પરથારના આ મકાનો, એને જોવા એ આપણા જીવતરનો લાહવો છે. અને અહીંયા તો પરમાત્માનો સ્પર્શ થયેલો છે દોસ્તો. અને આ ઓરડો તમે જુઓ, એમાં બાજુમાં આ જે પ્રદર્શિત છે દોસ્તો, અહીંયા જે તે સમયે રસોડું હતું, પરંતુ અત્યારે ભગવાન સ્વામિનારાયણ અહીંયા સભા ભરીને બેઠા હોય એવી અહીંયા પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી છે.
તમે જોઈ શકો છો ઘણા બધા ટાબક ટીબક અને તોરણો, આ શાક ટોડલિયા, હાથ બનાવટી આ બધી વસ્તુઓ આપણને જોતા જ એમ કહેવાય કે ભાતી ગળતાનો અહેસાસ થાય હો. આ હા હા. દોસ્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાને સર્વપ્રથમ જો કોઈ જગ્યાએ ફૂલ દોલોત્સવ કર્યો હોય તો એ આ જ જગ્યાએ કર્યો હતો. એમ કહેવાય કે આ જીવા ખાચરના દરબારગઢની માલિપા કર્યો હતો. બીજી વાત કે આ જ જગ્યાએ ગુજરાતના બહેનોએ ભગવાન સ્વામિનારાયણ પાસે ફગવા માગ્યા હતા, કે જેનો ઉલ્લેખ સંપ્રદાયના ઘણા બધા ગ્રંથોની માલિપા પણ છે. અને બીજું કે દોસ્તો, જ્યારે પણ એમ કહેવાય કે ભગવાન સ્વામિનારાયણ અહીંયા આવતા ત્યારે અહીંયા રોકાતા હતા, વાત બરાબર છે, પરંતુ એમ કહેવાય કે જીવા ખાચરના આગ્રહથી લાડુબા, જીવુબા અને રાજબાઈ એ અહીંયા આવ્યા હતા અને રાઠોડ ધાંધલના ઘરે ઉતારા કર્યા હતા અને ફૂલ દોલોત્સવ વખતે તેઓ ત્યાં જ રહ્યા હતા. અને દોસ્તો, આ એક સ્મારક તમે, આ એક શિલ્પ તમે જોઈ શકો છો જે પ્રાચીન છે, કદાચ ગણપતિજીનું હોઈ શકે એવું માલુમ થાય છે. શું હોય આપણને કંઈ ખ્યાલ નથી, પરંતુ પ્રસાદીનું હોય એવું આપણને માલુમ થાય છે. અને બીજું કે સાળંગપુર જે છે એ ફલ્ગુ, ધોળા અને ઉતાવળી નદીના કાંઠે એમ કહેવાય કે વસેલું છે. મતલબ કે આ ત્રણે ત્રણ નદી જે છે એ સાળંગપુરમાં એનો ત્રિવેણી સંગમ છે. તો એકવાર ભગવાન સ્વામિનારાયણ જ્યારે સવારની માલિપા સવારના પ્રહરમાં નહાવા માટે જતા હતા ત્યારે ભગવાન સ્વામિનારાયણે આ નદીઓએ જ એમ કહેવાય કે આ નદીના કાંઠે જ ઋષિ પંચમીના વ્રતનો મહિમા કહ્યો હતો, જે ખરેખર એમ કહેવાય કે ખૂબ જ અનેરી વાત છે દોસ્તો. અને વિશેષપણે આ તમે જોઈ શકો છો પટારાઓ, વાહ ભાઈ વાહ, બધા પ્રસાદી ભૂત પટારાઓ છે દોસ્તો. જીવા ખાચરના દરબારગઢની માલિપા આપણને જે તે સમયે એક કાઠિયાવાડનું આપણને દર્શન થાય મારા વાલા, એવી ભાતે ગળતા એવું અહીંનું ટાબક ટીબક. આ હા હા, એકે એક થાંભલી તમે જુઓ, એકે એક દરવાજો તમે જુઓ, એકે એક મોભ તમે જોઈ લો ભાઈ. જય હો, જય હો, વાહ ભાઈ વાહ. આ ઓસરી છે, ઓસરીને પણ તમે જોઈ શકો છો દોસ્તો. દિવાલ જે છે ત્યાં ઘણા બધા ચિત્ર પ્રતિમાઓ લગાડવામાં આવી છે. અહીંયા ભક્તો આવે, બધા દર્શન કરવા માટે આવે છે દોસ્તો. દૂર દૂરથી લોકો દર્શન કરવાને માટે આવે છે. મારા વાલા, સાળંગપુરની ધરતીની માલિપા તમે જ્યારે પણ હોય ત્યારે આ જીવા ખાચરના દરબારગઢની માલિપા દર્શન કરવા માટે જરૂર આવજો. અને એક ઓરડામાં મેં તમને કીધું તેમ ઘણા બધા પટારાઓ અને વગેરે વગેરે પ્રદર્શિત છે. તો બીજો જે ઓરડો છે અહીંયા ભગવાન સ્વામિનારાયણ જે છે એ બિરાજમાન છે. તમે જોઈ શકો છો દોસ્તો, આખે આખો ઓરડો. હું તો એમ કહીશ કે આખે આખો દરબારગઢ જ પ્રસાદીનો છે મારા વાલા. તમે જોઈ શકો છો દરબારગઢની માલિપા ઊંચો ઊંચો એક નીમ વૃક્ષ એટલે લીમડાનું વૃક્ષ છે, એ પણ દર્શનીય છે. આખે આખો દરબારગઢ તમે જોઈ શકો છો દોસ્તો.
કારિયાણી હોય, ગઢડા હોય, સાળંગપુર હોય, કુંડળ હોય, લોયા હોય, બરાબર, વગેરે વગેરે જગ્યાએ આપણને આવા દરબારગઢ જોવા મળે, ખરેખર ધન્ય થઈ જવાય મારા વાલા. તો એવો આ જીવા ખાચરનો દરબારગઢ કે જેને જુઓ એ આપણા જીવતરનો લહાવો છે દોસ્તો. તો સાળંગપુરની ધરતીની માલિપા તમે જ્યારે પણ હોય ત્યારે ચોક્કસ ને ચોક્કસ આ જે દરબારગઢ જે છે, ભક્તરાજ શ્રી જીવા ખાચર બાપુનો દરબારગઢ, ત્યાં દર્શન કરવાને માટે જરૂર ને જરૂર આવજો દોસ્તો. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.